બોલો રામચંદ્ર
ઢોલકી ધીમે વગાડજે લાલા, વાયા તો અવાજ કોઈને પહોંચતો નથી.
હે મને વ્રજના સપના આવે રે વજ મને કોણ લઈ જાય? મને કાનુડાના કાગળ આવે રે વજ મને કોણ લઈ જાય? મને કૃષ્ણજીના કાગળ આવે રે વજ મને કોણ લઈ જાય? હે ગોકુળમાં મારું સાસરું, ગોકુળમાં મારું સાસરું,
જય હો. આમ થાય. અરે અરે બે.
અને સમોવડિયા છે બહુ જાજા, ઘરમાં હું તો નાનેરી, એ મારે પૂછી પૂછીને કામ કરવા રે વજ મને કોણ લઈ જાય? મારે પૂછી પૂછીને કામ કરવા રે વજ મને કોણ લઈ જાય? મારે કૃષ્ણજીના કાગળ આવે રે વજ મને કોણ લઈ જાય? મારે કાનુડાના કાગળ આવે રે વજ મને કોણ લઈ જાય? હે સાસુ છે મારા હઠીલા અને નણંદલ બાસે કઠોર, હે મારી જેઠાણીના જોર બહુ જાજા રે વજ મને કોણ લઈ જાય? મારી જેઠાણીના જોર બહુ જાજા રે, વજ મને કોણ લઈ જાય? મારે કૃષ્ણજીના કાગળ આવે રે, વજ મને કોણ લઈ જાય? મારે કૃષ્ણજીના કાગળ આવે રે, વજ મને કોણ લઈ જાય? કોને સંગ હાલો બધોય દુવાર ક્યાં, અને મને જવાનું મન થાય. હે આ તો ગોવળિયાને કોણ સમજાવે કે વજ મને કોણ લઈ જાય? ઓલા ગોવળિયાને કોણ સમજાવે રે, વજ મને કોણ લઈ જાય? મારે કાનુડાના કાગળ આવે રે, વજ મને કોણ લઈ જાય? મારે કૃષ્ણજીના કાગળ આવે રે, વજ મને કોણ લઈ જાય? એ હવારમાં હું વેલી જાગી અને લીધો વ્રજનો મારો, એ હવે ભલે ને ગોતે આખું ગામ કે વજ મને કોણ લઈ જાય? ભલે ગોતે રે આખું ગામ કે વ્રજ મને કોણ લઈ જાય? મારે કાનુડાના કાગળ આયા રે, વજ મને કોણ લઈ જાય?
મારે કૃષ્ણ જોયા નગણા કોટ સયવર હાલો ને. ગુણ ગાવું ને રીજ મારો શ્યામ સયવર હાલો ને. માતા ઉમયાને લાગુ પાય સયવર હાલો ને. એ દેરીએ દેરીએ દીવાકળું અને પૂંજુ શંકર દેવ શ્યામળિયો વર પામવા, હે હું તો કરું શંભુ તારી સેવ સયવર હાલો ને. હું તો કરું શંભુ તારી સેવ સયવર હાલો ને. મારે કૃષ્ણ જોયા નગણ કોટ સયવર હાલો ને. ગુણ ગાવું ને રીજ મારો શ્યામ સયવર હાલો ને.
એ સાસુ અમારી જસુમતી અન સસરો છે નંદલાલ, એ કંથ અમારો કાનજી, એ મારું સાસરિયું ગોકુળ ગામ રે વરહાલો ને. મારે કૃષ્ણ જોયા ના કોડ હરે વરહાલો ને. ગુણ ગાવું ને રીઝે શ્યામ હરે વરહાલો ને. માતા યુમયાન લાગુ પાય હરે વરહાલો ને.
એ પડી પણ એવી પડી અને કટક્યા થયા બે ચાર, વગર પાંખે ઈ ઉડી ગઈ. હેરાણી રાધા કરે
રાધા કરે છે વિચાર હરે વર હાલો ને. મારે કૃષ્ણ જોયા ના કોડ હરે વર હાલો ને. ગુણ ગાવું ને રીઝે શ્યામ હરે વર હાલો ને.
પણ દેરીએ દેરીએ દીવા કરું અને પૂંજું શંકર દેવ, આ શામળિયો વર પામવા એ હું તો કરું શંભુ તારી સેવા.
તમારે દેવ હરે વર હાલો ને. મારે કૃષ્ણ જોયા ના કોડ હરે વર હાલો ને.
ગાવું ને રીજે મારો શ્યામ
ને ગુણ ગાવું ને રીઝે શ્યામ હરે વર હાલો.
ગુણ ગાવું ને રીજે મારો શ્યામ હાલો ને. એ રામને વાલી રામ નગરી અને સીતાને વાલા શ્રી રામ, શંકરને એના વાલા પાર્વતી, એવા ગોપીઓને વાલા છે.
પિયો ને વાલા સે કાન હરે વર હાલો ને. હાલો બજરા. મારા કૃષ્ણ જોયા ના કોડ હરે વર હાલો. એ દૂધે ભરે તલાવડી અને ભર્યા નિર્મળ નીર, કૃષ્ણજી ધોવે એના ધોતિયા, એ રાણી રાધા પાણીડાની હાર. મારે કૃષ્ણ જોયા ના કોડ હરે વર હાલો ને.
એ ગોકુળ કેરી ગોપીઓ અને રમવા નિસરી રાસ, રાસે રમે આનંદ ભર્યા, એ ભેળા એક ગોપીને એક
એક કાન હરે વાર હાલો ને.
આમ તો આખા વાતું આખા ગામ માર્યા કરે છે.
ડુંગર ઉપર દેરડી અને ન્યા સોનીડાની હાર, કૃષ્ણ ઘડાવે ની વાંસળી, એ રૂડી રાધા ઘડાવે એનો.
આમાં ક્યાં લાંબો રાગ કાઢવો છે? હો રવા દો ને, આપણ બીજા ગાવ ને. હાલો બસ.
એ સાવ સોનાની દ્વારિકા
હા
અને જેની હિરલે બાંધે પાય, એ ફરતો ઘૂઘવે સમુદાર, એના રાજ કરે રણ છોડ.
હા.
કે રામ ખોદે તલાવડી અને લક્ષ્મણ બાદે પાળ, સીતાજી ધોવે ધોતિયા, એવા કૃષ્ણજી તારે.
એ વાલા લાગે છે મને અંબે માના ડુંગરા, વાલા વાલા લાગે મને દેવી તારા ડુંગરા. ડુંગરીએ મોયા મારા મન રે અલબેલી અંબે માના ડુંગરા. આ ડુંગરીએ મોયા મારા મન રે અલબેલી અંબે માના ડુંગરા. અંબે માના ડુંગરે ગબ્બર નો ગોખ છે, અંબે માના ડુંગરે ગબ્બર નો ગોખ છે. સોના હિંડોળે ઝૂલે માતરે અલબેલી અંબે માના ડુંગરા. સોના હિંડોળે ઝૂલે માતરે અલબેલી અંબે માના ડુંગરા. અંબે માના દેશમાં ફૂલડાની વાડીઓ, અંબે માના દેશમાં ફૂલડાની વાડીઓ. સૂરજ મૂકીને ગુલાબ રે અલબેલી અંબે માના ડુંગરા. સૂરજ મૂકીને ગુલાબ રે અલબેલી અંબે માના ડુંગરા. ચાચરના ચોકમાં ગણપતિ
બિરાજતા. ચાચરના ચોકમાં ગણપતિ બિરાજતા. આમાં બેઠા છે ભોળાનાથ રે, અલબેલી અંબે માના ડુંગરા. સામે બેઠા છે ભોળાનાથ રે, અલબેલી અંબે માના ડુંગરા. બોલે બપૈયાન બોલે છે મોરલા, બોલે બપૈયાન બોલે છે મોરલા. કોયલ કરે છે કિલોલ રે, અલબેલી અંબે માના ડુંગરા. વાલા વાલા લાગે મને અંબે માના ડુંગરા. ડુંગરીએ મોયા મારા મન રે, અલબેલી અંબે માના ડુંગરા. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય જય રામ રે, શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય જય રામ રે, શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ રે, શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ. રામચંદ્ર ભગવાન, અંબા ભવાની.